તારીખ 7 ઓગસ્ટથી 15 ઓગસ્ટના 9 દિવસો દરમિયાન શિવ મહાપુરાણ કથાનું આયોજન સુરત શહેરના રામનગર સ્થિત પવિત્રા રેસિડેન્સીમાં રાજેશભાઈ કે પરમાર, પચાણભાઈ સોનારા, કિશોરભાઈ વજુકાકા તેમજ અન્ય કમિટીના સભ્યો દ્વારા કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર પરમ પૂજ્ય શ્રી રમેશગીરી બાપુ ભક્તોનું કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે ગતરોજ તારીખ 13 ઓગસ્ટના આ કથા દરમિયાન સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જાડેજા સાહેબ અને સાથે સાથે 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી પણ ઉપસ્થિત રહ્યા હતા. હાજર મહેમાનોનું પુષ્પગુચ્છ વડે સન્માન કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત મહેમાનોએ પોતાનું મંતવ્ય રજૂ કર્યા હતા. કથા દરમિયાન લોકો ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. સંપૂર્ણ માહોલ ભક્તિમય બન્યો હતો. Mytv News channel, chief reporter Kishor Thakor, Surat.
પવિત્ર શ્રાવણ માસમાં પવિત્ર રેસિડેન્સીમાં પવિત્ર શિવકથા અને રોજ રાતે શિવકથાનું આયોજન થયું છે. શ્રોતાઓને રસપાન કરાવી રહ્યા છે. શ્રાવણ મહિનામાં શિવજીને યાદ કરવા એ ધાર્મિક રીતે, પારંપરિક રીતે અને શાસ્ત્રોક્ત રીતે એ ખૂબ ઉત્તમ કાર્ય છે. તો આ શિવકથાના રસપાનથી દરેક વ્યક્તિનું જીવન પણ ધન્ય બને છે અને જે શિવકથા કરનાર મહારાજ જે આપણે મળ્યા છે એ પણ આપણા માટે આનંદની વાત છે. ત્યારે ફરીથી એક વખત પવિત્ર રેસિડેન્સી કે જે આ કાર્યક્રમ શિવકથાનું આયોજન કર્યું છે એમને બિરદાવું છું. આ પ્રમાણે આપણું જે ધાર્મિક કલ્ચર, જે ધાર્મિક વાતાવરણ, જે ધર્મનું અનુષ્ઠાન સતત વહેતું રહે અને એના કારણે આપણો સનાતન હિન્દુ ધર્મ આગળ વધતો રહે એવી શુભકામના.
પહેલાં તો દરેક ભાવિક ભક્તોને પવિત્ર શ્રાવણ માસની હાર્દિક શુભકામના. અને આજે અમે રમેશગીરી બાપુના મુખેથી શિવકથા સાંભળીએ છીએ, મહેમાન તરીકે પધાર્યા છીએ. અને તમે જુઓ છો કે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે ને શિવકથા ચાલે છે. વાતાવરણ આખું ભક્તિમય બની ગયું છે. અને રમેશગીરી બાપુ અને લગભગ અમે ઘણા ટાઈમથી એમને ઓળખીએ છીએ. અને તમે જુઓ છો કે અત્યારે શિવકથામાં પણ દરેક લોકો એટલા ઉત્સાહથી જોડાયા છે અને ખરેખર સોને પે સુહાગા જેવી વાત છે અત્યારે તો શ્રાવણ માસ અને શિવકથા.
દરેક ભક્તને તો હું એટલો જ મેસેજ આપીશ કે ખરેખર દેવોના દેવ મહાદેવને તો હંમેશા પૂજવા જ જોઈએ, પણ શ્રાવણ મહિનો એટલે એ મહાદેવનો મહિનો છે, એટલે એમના દિવસો છે. એમના દિવસોમાં શિવકથા સાંભળવી એટલે ધન્યતા અનુભવીએ છીએ.
સ્મિતા.
બેન, આજે આ શિવકથા રાખવામાં આવી છે ગિરિબાપુ દ્વારા, કેવું લાગે છે અને શું અનુભવ છે?
આજે જે અમારા પવિત્ર રેસિડેન્સી સોસાયટી છે, એમાં શ્રાવણ મહિનામાં જે રમેશગીરી બાપુની કથા રાખવામાં આવેલ છે, અમારા સોસાયટીના પ્રમુખ સાહેબ શ્રી રાજેશભાઈ પરમાર સાહેબ અને મીડિયા જે અમારા કિશોરભાઈ છે, એમણે બીજા બધા પ્રમુખ સાહેબ થઈને ભેગા મળીને બહુ બધી તૈયારીઓ કરી છે શ્રાવણ માસમાં. અને જે પવિત્ર રેસિડેન્સીમાં જે કથા રાખવામાં આવી છે અને આજુબાજુની સોસાયટીના પણ ઘણા લોકો આવ્યા છે. અને રાજેશભાઈ પરમાર સાહેબ છે એ ધાર્મિક કાર્ય સિવાય બીજા પણ બ્લડ ડોનેટ જેવા કે આયુષ્યમાન કાર્ડ, બધી ઘણી સુવિધાઓ અમારી સોસાયટીમાં પૂરી પાડે છે અને આજુબાજુના લોકો પણ ઘણો લાભ લે છે. અને શ્રાવણ માસમાં જે પવિત્ર રેસિડેન્સીમાં કથા રાખી છે ને, એ કથાથી આખું પવિત્ર રેસિડેન્સીમાં જાણે એમ એવું ધર્મમય વાતાવરણ થઈ ગયું છે ને કે બહુ ખુશ છે બધા, બધા ભક્તજનો, ભાઈઓ બહેનો બહુ ખુશ છે.
Audio Jungle.